સુરેન્દ્રનગરમાં આવેલા લખતર તાલુકાના તરમણિયા ગામની શ્રી તરમણિયા પ્રાથમિક શાળા ખાતે Mom Star Food and Fun ફેરનું કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. તાલુકા શિક્ષણ અધિકારી કૌશિકભાઈ પ્રજાપતિ દ્વારા દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી. યોજાયેલ કાર્યક્રમમાં શાળાના વિદ્યાર્થીઓ દ્વારા વિવિધ વાનગીઓ બનાવી અઢાર જેટલા વાનગીઓના સ્ટોલ તેમજ ગેમ્સના સ્ટોલ રાખવામાં આવ્યા. દરેક સ્ટોલની લખતર તાલુકા શિક્ષણ અધિકારી કૌશિકભાઈ પ્રજાપતિએ મુલાકાત લીધી, વિદ્યાર્થીઓને પ્રોત્સાહન પૂરું પાડ્યું અને બાળકોને બિરદાવવામાં આવ્યા હતા. ગામના સરપંચ, એસએમસી અધ્યક્ષ, સભ્યો સહિત વાલીઓ આ તકે ઉપસ્થિત રહ્યા હતા. જયેન્દ્રસિંહ ઝાલા, Divyang News, લખતર, સુરેન્દ્રનગર.